આજના તારીખ 21/5/2025ને બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ 1411, ઊંચો ભાવ 1552. ઘઉં લોકવન નીચો ભાવ 492, ઊંચો ભાવ 522. ઘઉં ટુકડા નીચો ભાવ 488, ઊંચો ભાવ 628. જુવાર સફેદ નીચો ભાવ 750, ઊંચો ભાવ 850. તુવેર નીચો ભાવ 1130, ઊંચો ભાવ 1411. ચણા પીળા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1106. ચણા સફેદ નીચો ભાવ 1550, ઊંચો ભાવ 2111. અડદ નીચો ભાવ 1168, ઊંચો ભાવ 1609. મગ નીચો ભાવ 1400, ઊંચો ભાવ 1895. વાલ દેશી નીચો ભાવ 500, ઊંચો ભાવ 1300. ચોળી નીચો ભાવ 1600, ઊંચો ભાવ 2200. વટાણા નીચો ભાવ 550, ઊંચો ભાવ 1605. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કળથી નીચો ભાવ 575, ઊંચો ભાવ 750. રાજમા નીચો ભાવ 644, ઊંચો ભાવ 1480.
મગફળી જાડી નીચો ભાવ 900, ઊંચો ભાવ 1085. મગફળી ઝીણી નીચો ભાવ 960, ઊંચો ભાવ 1499. તલી નીચો ભાવ 1150, ઊંચો ભાવ 2035. એરંડા નીચો ભાવ 1060, ઊંચો ભાવ 1215. અજમો નીચો ભાવ 925, ઊંચો ભાવ 1546. સુવા નીચો ભાવ 995, ઊંચો ભાવ 1520. સોયાબીન નીચો ભાવ 750, ઊંચો ભાવ 827. સિંગફાડા નીચો ભાવ 1070, ઊંચો ભાવ 1350. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાળા તલ નીચો ભાવ 3090, ઊંચો ભાવ 4000. લસણ નીચો ભાવ 780, ઊંચો ભાવ 1625. ધાણા નીચો ભાવ 1140, ઊંચો ભાવ 1560. મરચાં સૂકા નીચો ભાવ 551, ઊંચો ભાવ 1600. ધાણી નીચો ભાવ 1180, ઊંચો ભાવ 1750. વરિયાળી નીચો ભાવ 1350, ઊંચો ભાવ 1800. જીરું નીચો ભાવ 3990, ઊંચો ભાવ 4272. રાઈ નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1340. મેથી નીચો ભાવ 810, ઊંચો ભાવ 1240.
કલોંજી નીચો ભાવ 3300, ઊંચો ભાવ 4035. રાયડો નીચો ભાવ 980, ઊંચો ભાવ 1100. રચકાનું બી નીચો ભાવ 3500, ઊંચો ભાવ 4380. ગુવારનું બી નીચો ભાવ 900, ઊંચો ભાવ 976. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને તમારો સાથ સહકાર આપતા રહેજો અને વિડીયોને આવી જ રીતે જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.